ગુજરાતીમાં કહેવત છે આગ લાગે ત્યારે કૂવો ખોદવાનો એવું જ કામ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અને સુરત મહાનગરપાલિકામાં થઈ રહ્યું છે આપણે અત્યારે ઊભા છીએ આઇકોનિક રોડ જે વરાછા સરથાના ઝોન બી ની અંદર અમારી માંગ હતી ને પહેલો આઇકોનિક રોડ બની રહ્યો છે ત્યારે એ રોડનું કામ એક વર્ષ જેવું શરૂ થયું એક વર્ષ થઈ ગયું લગભગ પણ અહીંયા જે પરિસ્થિતિ છે કે અહીંયા એક નાનો એવો ખાદી બ્રિજ હતો કોઈએ કોઈ ભૂંગળાઓ નાખી વર્ષો પહેલાનો એક બ્રિજ બનાવેલો પણ આ આઇકોનિક રોડ મંજૂર કર્યો એને ઓછામાં ઓછા બે વર્ષ પહેલાનો સમય છે ત્યારે મંજૂર કરી નાખેલો ત્યારે આ અક્કલના ઓથમીર લોકોને એ ખબર ના પડી કે ભાઈ અહીંયા બ્રિજ બનાવવો છે તો એને પહેલા પ્રાથમિકતા આપીએ એ માટે જે કદાચ અમે આના પહેલા બી માંગ કરી લીધી કે આ એક ટુકડો એ વિવાદમાં છે એટલે કે કોઈ એપી નથી એને આપેલો તો એ માટે શું પ્રોસેસ કરવું જોઈએ એટલે માન્ય મુખ્યમંત્રી સાહેબને સુરત મહાનગરપાલિકાના કોર્પોરેશનમાંથી એક ઠરાવ કરીને મોકલ્યો છે કે જમીન સંપાદનનો હવે ક્યારેક ક્યારેક એવું થાય કે ગાંધીનગરમાં બહુ બધી ફાઇલો આવતી હોય અને ફાઇલો અટવાય છે કારણ કે અહીંયા સુરતના ટેબલે ફાઇલો અટવાય છે ગાંધીનગર તો અટવાય છે ને એટલે માનની મેયરશ્રીને એવું પણ કહેવું છે કે તમે સુરતની આવી ફાઇલો ગાંધીનગર મોકલવાને બદલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સુરત આવે ત્યારે એમની પાસે સાઈન કરાવી લો તો આપણા સુરતનું કામ ઝડપથી થાય આ એટલા માટે કહેવું પડે છે એટલા માટે ટકોર કરવી પડે છે કે હજારો લોકો આ રોડ ઉપર ચાલતા હતા અહીંયા ખાડી હતી ભૂંગળો હતા તોડી નાખવા પડે ઇટ્સ ઓકે એનો કોઈ વિરોધ નથી પણ એ પહેલા વ્યવસ્થા કેમ ના કરી અહીંયા ભૂંગળા કોઈને દેખાતા નહોતા આજે આ રોડ રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે આઈકોનિક રોડ પ્રજાના ટેક્સના પૈસા માંથી બની રહ્યો છે આજે એક વર્ષથી બંને બાજુ રોડ બનેલા છે પણ વપરાશમાં શું કોઈને કામ નથી આવતા અહીંયા આ તોડી નાખ્યા પછી આ બધા લોકો જે લોકોએ મકાન લીધેલા છે એમની શું પરિસ્થિતિ જે દિવસે અહીંયા કામ થશે ઝોન દ્વારા

આઈકોનિક રોડ નામ આપ્યું છે અને એ આઈકોનિક રોડ નો ઉપયોગ અહીંયા વાહનો પાર્ક કરવા માટે થઈ રહ્યો છે આ પૈસા પ્રજાના છે કોઈ ભાજપના લોકોના પૈસા નથી દરેક લોકો ટેક્સ આપે છે ને એમાંથી આ બને છે એટલે તમારું કદાચ બહુ મોટું કામ હોય તમને બધા વિકાસ વિકાસના જે બનગા ભૂકો છો બધી વાત કરો છો તો વિકાસ શું આવો જ વિકાસ છે એક કામને કેટલા વર્ષ ખેંચવાનું આ રૂપિયા નાખી દીધા પછી પણ જો પ્રજાને એ ઉપયોગ ના થઈ શકતો હોય તો આ તો બુદ્ધિ દેવાળું દિવાળું ફૂચી કહેવાય આ ગેરંટીઓ ડીએલપીઓ પૂરી થઈ જાય છે છતાં રોડ શરૂ થશે એવું ખબર જ નથી જમીન નિયમ મુજબ તમે કેમ હજી પણ વર્ષ કરતાં પણ પહેલા કોર્પોરેશન મુખ્યમંત્રીને મોકલી દીધો છે તો કેમ સાઈન થની નથી આવતો કોણ રોકે છે કોઈ ભાજપના જ લોકો રોકા છે કોઈ બિલ્ડરોને ફાયદો કરાવવા માટે રોકવામાં છે આ તો અલગ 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 બધા બિલ્ડરોએ પોતાની જમીનો લઈને પ્લોટિંગ કરી દીધું છે એની અંદર જે પ્લોટ લીધા છે એ લોકોનું શું જિંદગીની મૂડી આ પ્લોટ ની અંદર નાખી દીધી છે કે ભાઈ અહીંયા એક રસ્તો બનશે ફેરવી નાખ્યું છે ક્યારે રસ્તાઓ બનશે એટલે માન્ય મેયર શ્રી તમારી આગેવાનીમાં આમ તો ગમે તે લોકો અહીંયા અમારા મુખ્યમંત્રી અમારા એક શિક્ષણ મંત્રી સાહેબ છે એ ભી પછી તો દોડવા આવશે કે મેં કરાવ્યું મેં કરાયું અત્યારે ક્યાં છો અત્યારે કેમ નથી બોલતા કેમ તમારામાં તાકાત નથી તમારી સરકાર છે તમે એક ઓર્ડર કરીને શું જમીન સંપાદન નથી કરાવી શકતા નિયમ છે આખી તમારે બુલેટ ટ્રેન માટે આટલી બધી જમીન સંપાદન થઈ શકતી હોય કે ઉદ્યોગપતિઓ માટે જમીન સંપાદન થઈ શકે તો આ તો જનતા માટે છે જનતાના રોડ માટે અહીંયા જમીન સંપાદનની જરૂર છે અને કોર્પોરેશને ઠરાવ કરી નાખ્યો છે તો કોની કોઈ વિમલના ઠેલાની રાહ જોઈને બેઠા છે તો કોઈ ઠેલાઓ મોટા ભરીને દઈ જાય પછી સાઇન કરીએ એટલે આ પ્રજા અહીંયા હેરાન થાય છે આ વાતને તમે સમજો તાત્કાલિક ધોરણે આ જમીન સંપાદનનું જે કઈ અટકેલું હોય તો એને પાસ કરાવી અને જે ડિપાર્ટમેન્ટ કાં તો બ્રિજ ડિપાર્ટમેન્ટ બ્રિજ બનાવવાનો હોય તો એમની પાસેથી આની મંજૂરી લેવડાવ કામગીરી શરૂ કરાવડ અને કલવટ બનાવવાના જોગ હોય કલવટના એસ્ટિમેટ પણ એક વર્ષ પહેલાના સેન્કશન થઈ ગયેલા છે છતાં આજે એ પણ કામગીરી નથી થઈ તો આ બધા એકબીજાને ખો આપવાની વાતો છે એક ખો આપવામાંથી કાટો બધાનું સંકલન કરાવો ખૂબ એટલે ખૂબ આ ટ્રીપલ એન્જિનની સરકારની અંદર અસંકલન છે કોઈ જતું સંકલન છે ને કોઈ કોઈ પોતાનું સાંભળતું નથી અને તમારા રિબિન કાપવાના કાર્યક્રમમાંથી બહાર નીકળી પ્રજા માટે કામ કરો એવી તમને વિનંતી